જય મહાદેવ. શનિ જોઈ અને શાપિત દોષ કઈ રીતે કહી શકાય, આ પ્રશ્ન જ્યારે આવ્યા. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને સત્યમ જ્યોતિષની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પૂર્ણ ચૈત્ર માસ દરમિયાન મેં 18 પિતૃકાર્ય જેમાં પંચબલી સહિત યજ્ઞ કર્યા અને સાથે સાથે પ્રાણ પ્રતિષ્ઠા અને દેવી ચંડી અને નવચંડી યજ્ઞ પણ કર્યા. આમાં મળ્યો નથી. ઘણા લોકોના એવા પણ સવાલ આવ્યા કે દાદા, આપ કથા કેમ કરતા નથી? મિત્રો, હું કથા બધાય પ્રકારની કરું છું. મારી દેવી ભાગવત પણ યુટ્યુબ ઉપર છે, ભાગવત કથા પણ યુટ્યુબ ઉપર છે, શિવપુરાણ પણ યુટ્યુબ ઉપર છે, રામકથા પણ યુટ્યુબ ઉપર છે. પરંતુ હું કથા કરાવવા માટે પણ આપ મારો સંપર્ક કરી શકો છો. પરંતુ કથા જ્યારે યજ્ઞનો માહોલ હોય ત્યારે હું યજ્ઞમાં કથા આપતો નથી. ચૈત્ર મહિનામાં મારી પાસે 4 કથાઓની માગણી થઈ હતી, પરંતુ મેં દરેકને ના પાડી. વૈશાખ મહિનામાં મેં કથા આપવાની વાત કરી છે, પરંતુ અત્યારે પણ છે વૈશાખ મહિનો ચાલુ થઈ ગયો છતાં પણ મારી પાસે સમય નથી રહ્યો અને આ કર્મની અંદર પણ મારી પાસે ખૂબ જ એટલે વ્યસ્ત છે સમય છે અને સાથે લગ્નનો પણ મોસમ ચાલુ થઈ ગઈ છે, આથી સમય મળતો નથી અને આપના પ્રશ્નોનો જવાબ હું આપી શક્યો નથી. યજ્ઞ સમયની અંદર મેં આ વિડીયો બનાવીને મૂક્યો હતો કે શનિદેવ જે 29 તારીખે રાશિ પરિવર્તન કર્યું એમાંથી કોઈ ડરવાની જરૂર નથી. તો એને લગતા ઘણા બધા લોકોના પ્રશ્ન આવ્યા કે શનિ આ છે, આ છે, તો જેની કુંડલીની અંદર શાપિત દોષ છે, રાહુ શનિની યુતિ છે અથવા તો કેતુ શનિની યુતિ છે, તો મિત્રો અહીંયા પણ ડરવાની જરૂર નથી. શનિ અને રાહુની ડિગ્રી જોવી જોઈએ, કેટલી ડિગ્રીના શનિ છે, કેટલી ડિગ્રીના રાહુ છે, સાથે સાથે કોઈ ગ્રહ આપણે સપોર્ટ કરી રહ્યો છે કે નહીં, અન્ય કયા ગ્રહોનો આપણે સપોર્ટ છે, મંગળનો કેવો સપોર્ટ મળી રહ્યો છે, ગુરુનો સપોર્ટ કેવો છે, સૂર્યનો કેવો સપોર્ટ છે અને શનિ અને રાહુમાં કોની ડિગ્રી ઉચ્ચ છે, કોણ યુવાવસ્થામાં છે, કોણ બાલ્યાવસ્થામાં છે, કોણ વૃદ્ધાવસ્થામાં છે, આ જોયા પછી આપ નક્કી કરી શકો. મિત્રો, એક વાત ચોક્કસ છે કે જો શનિ રાહુની શાપિત દોષ હોય તો આપને ઘણા બધા કષ્ટો પડવાની સંભાવના રહે છે, પરંતુ જો તે યુવાવસ્થામાં હોય તો એ વધારે કષ્ટ આપી શકે છે. બાકી વૃદ્ધ અવસ્થામાં હોય અથવા તો બાલ્યાવસ્થામાં હોય તો તે ઓછો કષ્ટ આપી શકે છે. તો ફરીથી મિત્રો હું આપને કહી દઉં કે સમય મળીએ હું આપના દરેક પ્રશ્નોનો જવાબ આપીશ. અત્યારે સમય ખૂબ જ ઓછો છે અને હજી પણ મારી પાસે એટલે કે જે વૈશાખ મહિનાના કામ છે એ સિવાય પણ કથાની વાત છે મિત્રએ કરી હતી અને કથા માગણી કરવા માટે પણ જે લોકો આવી રહ્યા છે તો હું દરેક પ્રકારની કથા કરી શકું છું. મારી પાસે રામદેવ પારાયણ પણ માગવામાં આવેલી છે અને પરંતુ હું એમ માનું છું કે હું શ્રેષ્ઠ યજ્ઞકાર છું અને પંચબલી જેવા કર્મની અંદર હું ક્યાંય ચોપડી હાથમાં લેતો નથી, પુસ્તક જોતો નથી. જે લોકો મારી સાથે યજ્ઞની અંદર આવે છે અથવા તો જે લોકોએ મારી પાસે યજ્ઞ કરાવેલા છે તમામે તમામ વસ્તુ મોઢે છે. એમ તમે કોઈ પણ કથા પણ હું મુખ્યત્વે કરું છું, પરંતુ કથા ઓછી આપું છું, કારણ કે શ્રેષ્ઠ યજ્ઞકાર તરીકે મેં જે કાંઈ પ્રાપ્ત કરેલું છે અને જેમાં નામના પ્રાપ્ત કરી છે, સાથે સાથે એવોર્ડ પણ પ્રાપ્ત કર્યો છે. આથી કરી અને મારો એવો ધ્યેય હોય છે કે વધારે લોકો સુધી પહોંચવું. પણ અવશ્ય જે લોકોએ મારી પાસે કથાની માગણી કરી છે એને ફરીથી હું કહું છું કે આપ કથા જો આપ જોતી હોય તો અવશ્ય કથા લેવા પાસે સમય લઈ અને આવી જાજો. અને હા જ મિત્રો, જે મિત્રો મારી પાસે પ્રશ્ન કુંડલી અથવા તો જન્મ કુંડલી માટે વાત કરે છે અને ફરીથી વિનંતી કરીને કહું છું કે આપ પ્રશ્ન કરો તો પણ હવે જે મેં સમય દીધેલો છે એ સમય મારી પાસે વેઇટિંગ ખૂબ જ છે. ઘણા લોકોની પ્રશ્ન કુંડલી, જન્મ કુંડલી છે, પરંતુ એની અંદર આપે આપનો પ્રશ્ન, સમય, પ્રશ્ન, તારીખ સાથે આપનું પૂરું નામ અને આપના મોબાઈલ નંબર સાથે લખવાના છે. એવી જ રીતે જન્મ તારીખ, જન્મ સમય અને ક્યારનો સમય છે, દિવસ કે રાત, આ લખશો તો જ આપને પ્રશ્નનો જવાબ અથવા તો જન્મ તારીખનો જન્મ કુંડલીનો જવાબ મળશે, અન્યથા મળવાને પાત્ર છે નહીં. કારણ કે દરેક વખતે અમે તમને વારે ઘડીએ સૂચન ન કરીએ અને ઘણા લોકો એવું વિચારે કે આ મોબાઈલ નંબર તો સાથે આવી ગયા છે. મિત્રો, એવું હોતું નથી, કારણ કે અમે તમે મોકલા ત્યારે અમે એ નોંધ લઈએ છીએ. એમની અંદર જો તમે જે લખેલું હોય એ જ આવે, અમે ઉપર મોબાઈલ નંબર લખી શકતા નથી. એટલે મોબાઈલ નંબર જો આપણા લખેલા હશે જેની અંદર અમારે જવાબ આપવાનો છે એ જ હું તમને જો આ લખેલો હશે તો જ જવાબ આપી શકીશ. તો આપ સર્વને ઉપર શનિ મહારાજની કૃપા રહે અને શનિદેવની કૃપાથી કરી, મહાદેવની અસીમ કૃપાથી કરી અને આપ કોઈ પણ શનિની પનોતી હોય, સાડા સાથી હોય, એનાથી બીવાની જરૂર નથી. મહાદેવની પૂજા કરો, હનુમાનજીની પૂજા કરો, શનિદેવની પૂજા કરો અને આપ સર્વનું કલ્યાણ થાય. અન્ય વિડીયોમાં ફરીથી મળતા રહીશું. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલ Dr Ajay પંડ્યાને જો આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનનું બટન દબાવી દેજો અને શક્ય હોય એટલું મારી આ વિડીયોને શેર કરજો. જય મહાદેવ.